રાજકોટના સહકારી આગેવાન પરસોત્તમભાઈ પીપળીયાએ અધર્મી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની ઝાટકણી કાઢી. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી સ્વામિનારાયણના સંતો પર કર્યા આકરા પ્રહારો. ન કરે એ નારાયણ, ન કરવાનું કરે એ કામી નારાયણ. સ્વામિનારાયણના સંતોના એક બાદ એક કરતૂતો સામે આવતા સહકારી આગેવાન પરસોત્તમભાઈ પીપળિયાએ ઝાટકણી કાઢી કામી નાલાયકોની એક સંસ્થા ભાવનગર રોડ પર ખોલવી જોઈએ એવું જણાવ્યું. ભાયાવદરના ખીરસરા ગામે યુવતી દ્વારા સ્વામિનારાયણના સંતો વિરુદ્ધ ત્રણ દિવસ પહેલા ફરિયાદ થઈ હતી. સહકારી આગેવાન પરસોત્તમભાઈ પીપળિયાની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. અહેવાલ દીપક રાઠોડ.
પોસ્ટ જનજાગૃતિ માટે મૂકી છે અને આવા સ્વામીઓને જે તે સંસ્થાઓએ હાંકી કાઢવા જોઈએ, એને પ્રોટેક્ટ કરાય નહીં, એને સેફ પેસેજ અપાય નહીં. આવા લોકોને તરત કડક કાર્યવાહી થાય તે માટે ખુદ સંસ્થાએ ફરિયાદી બનવું જોઈએ. જો સંસ્થા ફરિયાદી નહીં બને તો અમારી આવા પ્રકારની જનજાગૃતિના પોસ્ટો ચાલુ જ રહેશે. સામાન્ય વ્યક્તિને પકડવામાં રાતે દોઢ વાગે, બે વાગે પણ ઘરમાંથી ઉઠાવી જવામાં આવે છે, તો આવા લંપટ વ્યભિચારી સ્વામીઓને સામે જે કાર્યવાહી કરવામાં શા માટે વિલંબ કરીએ છીએ? શા માટે એને ધાર્મિક વિજય માલ્યાની જેમ એને પ્રોટેક્ટ કરવામાં આવે છે? મારી દ્રષ્ટિએ ન આવવું જોઈએ. એને સેફ પેસેજ અપાય નહીં, એને છટકવા માટેના કોઈ સગવડતાઓ પ્રદાન કરવી જોઈએ નહીં. ત્વરિત એક્શન લઈને જો પકડી લીધા હોત તો આજે એને ગોતવાનો વારો ન આવે. જ્યાં સુધી આવી ગુરુકુળમાંથી, આવી સંસ્થાઓમાંથી આવા હલકટ વ્યભિચારી સ્વામીઓને હાંકી કઢાય નહીં અને એની વિરુદ્ધ સખત કાર્યવાહી અંગેના પગલાઓ લેવાય નહીં, ત્યાં સુધી મારી દ્રષ્ટિએ તમામ જનતાને વિનંતી, તમામ ભાઈ બહેનોને વિનંતી કે આપના બાળકોને આવા ગુરુકુળમાં મોકલતા નહીં. આ ગુરુકુળ ત્યારે જ મોકલવા જ્યારે ગુરુકુળમાંથી આવા લંપટ વ્યભિચારી સ્વામીઓનો સફાયો થાય અને ખુદ સંસ્થા એ માટે આગળ આવે અને સંસ્થા એવી ખાતરી આપે કે હવે આ આવા સ્વામીઓને અમે કોઈ પણ જાતની રક્ષણ નહીં આપી, અમે એમની ઉપર કડક પગલાં લેશું, ત્યાં સુધી આવા ગુરુકુળમાં મોકલવા જોઈએ.